અને બીજા નંબરમાં ગ્રાઉન્ડ ગ્રાઉન્ડની વાત કરું, જેને પણ ગ્રાઉન્ડ નથી થતું કોઈ ટેન્શન નથી લેવાનું, તમને એવા ન્યૂઝ દેવાનો, એવા ન્યૂઝ દેવાનો, એવા ન્યૂઝ દેવાનો, એવા ન્યૂઝ દેવાનો. તો કેમ છો મિત્રો, મજામાં? બધાને જય માતાજી અને જય હિન્દ. તો મસ્ત મજાના નવા વ્લોગની શરૂઆત કરી છે. ઘણા લોકોનો સવાલ હતો, એટલા પ્રશ્ન આપણે હમણાં ઇન્સ્ટાગ્રામમાં એટલા લોકોના મેસેજ આવે છે, વોટ્સએપમાં પચીસો જેવા આપણા ફ્રેન્ડ થઈ ગયા છે, બધાના મેસેજ એક ધારા ચાલુ છે, અરુણભાઈ, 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 અરુણભાઈ. તો વિડીયોના અંત સુધી રહેજો, તમને કંઈક ને કંઈક માહિતી તમને મળી રહેશે અને જોરદાર જોરદાર માહિતી તમને બધી મળી રહેશે. ગ્રાઉન્ડ બાબતે વાત કરવાના છીએ આપણે, કેમ કે ગ્રાઉન્ડ અત્યારે મહત્વનું છે. જોડે વાંચજો પણ પણ જોડે આપણે ગ્રાઉન્ડ એ મહત્વનું છે, કેમ કે આપણે ગ્રાઉન્ડ પાસ કરશું તો આપણે આગળ જઈ શકશું. તો તમને વાત એ કરવાની છે, આજે અમારા ત્રણ મિત્ર જોડે વાતચીત થઈ, ત્રણ મિત્રએ અમારા ગ્રાઉન્ડ આજ પાસ કર્યું છે. ત્રણ મિત્ર જોડે વાતે પણ કરી અને એના ગ્રાઉન્ડ એ પાસ કર્યું છે. એમાં વાત એ છે કે ઘણા લોકોનો સવાલ એક ધારો છે કે અરુણભાઈ ગ્રાઉન્ડ અમારે થઈ જાય છે, પણ તોય આ લોકોની રીલું જોઈને, મેસેજ જોઈને અમે ડીમોટિવેટ થઈ જશે, કેમ અમે પાસ કરશું કે નહીં કરવી, શું થશે. ઘણા તો હજી એમ કહેશે સર અમે તો હજી પૂરું જ નથી કરી શક્યા, અને આ લોકો જે પૂરું કરીએ કે એ ફેલ થઈને આવે, શું કરવું? તો કોઈને ડરવાનું નથી અને કોઈની વાતોમાં આવવાનું નથી. આપણે આપણી મહેનત ચાલુ રાખવાની. તમારે જે પણ તારીખ આવી હોય, માની લો તમારે ગમે એ તારીખ હોય, આ મહિનામાં હોય કે આવતા મહિનામાં હોય, તમારે તમારું મહેનત ચાલુ એકદમ કન્ટિન્યુ રાખવાની છે અને જોડે લેખિતનું તૈયારી રાખવાની છે. એવું લાગે ને તો અત્યારે તમારે સમજી લો પંદર દિવસનો ગેપ હોય ગ્રાઉન્ડનો, કે પંદર દિવસ પછી તમારે ગ્રાઉન્ડ હોય તો મસ્ત વ્યવસ્થિત રનિંગ કરો. સવારમાં રનિંગ કરવા જાઓ, સાંજે થોડુંક શું કે ચાલવાની એવું જાઓ, થોડુંક શરીર સેમિનામાં રહે એ રીતના બધું કામકાજ કરો અને જોડે મેથ્સ રીડિંગ કર્યા રાખો હળવું હળવું, બીજું કાંઈ ન થાય કાંઈ નહીં, પણ વ્યવસ્થિત શાંતિથી થોડુંક રીડિંગ ચાલુ રાખજો. કેમ કે ઘણા મિત્ર મને કહે છે અરુણભાઈ અમે રીડિંગ બંધ કરી દીધું છે, ગ્રાઉન્ડમાં નકરું ફોકસ કરી, પણ થોડું થોડુંક તો રીડિંગ ચાલુ રાખો. ગણિત રીડિંગ જે સબ્જેક્ટ તમને વીક પડે, અથવા ગ્રાઉન્ડ તમે બે ટાઈમ જતા હોય થાકી જતા હોય તો લેક્ચર જુઓ, તમે બેઠા બેઠા હોતા હોતા લેક્ચર દેખો, પણ કંઈક કરજો થોડું ઘણું. કેમ કે ગ્રાઉન્ડ પાસ કરશું ને પછી એક ખામટા એક મોટી સંખ્યામાં લોકો બધા આવશે અને હરીફાઈ મોટી જામશે ને આપણે એક શું કહેવાય બધું યારે ભેગું નહીં કરીએ કે મારી જેવા ગણિત વિષયમાં વીક હોય એટલે એને તો પછી ગોતોય ન જડે. એટલે તમને એ વાતનું ખાસ તમારે નોંધ લેવી. અને બીજા નંબરમાં ગ્રાઉન્ડ ગ્રાઉન્ડની વાત કરું, જેને પણ ગ્રાઉન્ડ નથી થતું કોઈ ટેન્શન નથી લેવાનું, તમને એવા ન્યૂઝ દેવાનો, એવા ન્યૂઝ દેવાનો, એવા ન્યૂઝ દેવાનો, એવા ન્યૂઝ દેવાનો કે તમે ખુશ થઈ જશો. તમે ખુશ થઈ જશો ને તમને સેમિનાર મળશે. હું તમને લખીને કહી દઉં, અને આ હું પ્રૂફ સાથે વાત કરી રહ્યો છું, પ્રૂફ સાથે. કેમ કે મારે વાતચીત થઈ, મારે મેં એની ભેગી કલાક વાતચીત કરી, આમ તમે જોવો ને સંશોધન કરીને નિચોડથી માહિતી લાવ્યો છું તમારી સાટું. પણ એ પહેલાં તમે એક લાઇક કરી હો અને એક સબસ્ક્રાઈબ કરી હો, લાઇક કરી હો, સબસ્ક્રાઈબ કરી હો. આપણે એક મિત્રના ગ્રાઉન્ડ હતું, મેં સવારમાં એમની ભેગી વાત કરી, મને કે અરુણભાઈ હું બે મહિના ગ્રાઉન્ડ કરતો હતો, બે મહિના ગ્રાઉન્ડ કરતો હતો, મારી બત્રીસ વર્ષની ઉંમર હતી અને મારે સત્યાવીસથી સાડા સત્યાવીસ મિનિટમાં ઘરે પૂરું થતું હતું અને મેં ગ્રાઉન્ડમાં ચોવીસ મિનિટમાં પૂરું કર્યું કે આઠમા રાઉન્ડે મને રહ્યું ને કે ત્રણ પેઢીઓ યાદ આવી ગઈ કે એમ થાય દોડવું જ નથી કે. પછી કે મને મારા માતા પિતા, મારી વાઈફ, મારી વાઈફ મારી પાસે બહુ મહેનત કરતી હતી, મને મારી મને સપોર્ટ ટૂંકમાં કરતી, બધાનું એટલો કે ખ્યાલ આવ્યો ને કે તો તમે વિચાર નહીં કરો કે કેમ રાઉન્ડ કપાણાની મને ખબર ન રહી કે. અને ચોવીસમાં પૂરું થઈ ગયું અને હું કે પાસ થઈ ગયો. એક બીજા મિત્ર હતા, એમણે ગોંડલ હતું, આ ગોધરા અત્યારે ગોંડલ હતું, ગોંડલના હતા ને એને મને વાત કરી કે અરુણભાઈ બહુ મજા આવી ગઈ ગ્રાઉન્ડમાં અને એકદમ બહુ સ્ટાફ પણ સારો છે, બહુ આપણને મોટિવેશન આપે, ઘણા જગ્યાએ તો ગ્રાઉન્ડમાં સંગીત પણ છે, પણ કે વાતની મેન વસ્તુ એ છે કે દોડી કોઈ છોકરા આપતા નથી. અને એવા પણ બેડ ન્યૂઝ જોવા મળ્યા છે કે ઘણા લોકો જે ગ્રાઉન્ડ એકવીસ બાવીસમાં પૂરું કરતા હતા એ લોકો ફેલ થઈને આવ્યા છે અને ઘણા લોકો જે ગ્રાઉન્ડ નહોતું પૂરી કરી શકતા એ એ છોકરા ગ્રાઉન્ડ પાસ કરીને આવ્યા છે. આ બે કન્ફ્યુઝ ટૂંકમાં હું પણ છું આ બાબતે, એટલે આવું કેમ થયું એમ, જે લોકો ખરેખર ઘરે ગ્રાઉન્ડ પાસ કરી લેતા હતા એ લોકો ત્યાં પાસ નથી થયા અને જે લોકો ઘરે ગ્રાઉન્ડ નતા કરી શકતા એ લોકો પાસ થઈને આવ્યા. એનું રીઝન મતલબ એવું હોય કે કદાચ એ દોડી ગયા હોય પણ મતલબ એ લોકોના શ્રેષ્ઠમાં એમાં કાઢ્યા હોય, એવું મારું વ્યક્તિગત કેવું છે. પણ મારું એવું ખુદ એમ કહે છે મન કે બનતા સુધી એ લોકોને પણ થોડુંક હોય કે આ લોકો એકદમ મહેનત કરીને આવ્યા હોય અને એ વસ્તુ ગ્રાઉન્ડ પાસ કર્યું એટલે બનતા સુધી શ્રેષ્ઠ તો એ વસ્તુ છે હાલતા ચાલતા શું કે વધતી હોય ને ઘટતી હોય એ રીતના થતું હોય, એટલે એની કોઈ જાજુ ટેન્શન તમારે નથી લેવાનું. થોડું ઘણું હોય ને તો અપીલ કરી દેવાની કે સર મારે રોંગ ટાઈમથી આ રીતે રનિંગ કરતો હતો, તમારું શરીર રહ્યું ને થોડું હાવ ઉતરી ગયું છે, એના કારણે થઈને આમ થઈ ગયું, ઘણી મહેનત કરી પણ છે છતાં વધતી નથી, હા હું રનિંગ એવડું બે ટાઈમ કરતો હતો, એ રીતના તમારે કહી દેવાનું, તમારી રીતે વાત કરવાની. અને સો ટકા એ લોકોને ખબર જ હોય છે કે આ છોકરો કેટલો મહેનત કરે છે અને અત્યારે જો આ ગ્રાઉન્ડનો પાસ થાય એટલે એને કેવડી મહેનત બધી પાણીમાં જાય, એટલે એ લોકો બધું સમજતા જ હોય. બનતા સુધી બહુ જાજુ હોય એ લોકોને થોડુંક ઓલું થાય એવું હોય તો એ લોકો ન કરે, બાકી તો મોસ્ટ ઓફ કોઈ ટેન્શન નથી લેવાનું. હવે એક બેનનો હમણાં મેસેજ હતો કે મને કરુણભાઈ હું હું કમ્પ્લીટ ટાઈમિંગમાં પૂરું કરી નાખું છું પણ મને કે ડીમોટિવેટ અંદરથી થાવ છું, પણ ડીમોટિવેટ કોઈ બેનનું કોઈને થવાનું નથી કાંઈ વસ્તુ. તમે નિરાંતે શાંતિથી જાઓ, વ્યવસ્થિત ત્યાં કણે અને વ્યવસ્થિત ગ્રાઉન્ડમાં જાઓ અને વ્યવસ્થિત શરીર તમારે આમ સેમિનામાં રહે ને એ રીતના કરવાનું છે અને વ્યવસ્થિત રીતના ગ્રાઉન્ડ દોડવાનું છે. મને કે અંદર એક એ એક ભાઈ મને કહેતા હતા કરુણભાઈ અંદર કે ઘડિયાળ હોય છે, હું એ ઘડિયાળને જ ફોલો કરી, બે મિનિટમાં એક મારો રાઉન્ડ પૂરો થતો હતો કે, અને અમારે કે બાર બાર મારવાના હતા રાઉન્ડ કે, તો બે બે ગાળાના માર્યા હતા, ચોવીસ મિનિટમાં પૂરું થઈ ગયું કે. બહુ વ્યવસ્થિત એને કામકાજ કર્યું. એટલે બધાને કહું કોઈ ટેન્શન નથી લેવાનું, ગ્રાઉન્ડ થાય તો ભલે, ન થાય તો ભલે, અત્યારે મહેનત ચાલુ રાખો, શરીરનું થોડુંક ધ્યાન રાખો. એક વિડીયો એવો પણ મને સામે આવ્યો હતો કે ગ્રાઉન્ડ દેવા જતા હતા ને એક્સિડન્ટ કાંઈક થયું હતું, ગાડી સ્લીપ ખાઈ ગઈ અને ચોલાઈ ગયા હતા તોય ઈવડાઈ રહ્યા ને ખરોચ બધે શરીરમાં આવી ગઈ હતી, તોય એ લોકો ગ્રાઉન્ડ પાસ કરીને બહાર નીકળ્યા. વિચાર કરો જનૂન જુઓ બધાયનો, એટલે કોઈ ટેન્શન નથી લેવાનું, રેડી. અને તૈયારીમાં વ્યવસ્થિત કરતા જાઓ અને નસીબ હોય છે બધાનો, એમ થશે. બાકી મેન વસ્તુ એ છે કે આપણે મહેનત કરતું રહેવાનું છે. બાકી જેને અને જે લોકો ફેલ થયા છે એ લોકોને હું કહીશ કે તમે ટેન્શન ન લેતા, તમે લાઈફમાં કાંઈક એવા મુકામમાં આગળ જશો કે જે આ લોકો રહ્યા ને એને તમે સલામ મરાવો. સમજો, માની લો કે અમે પોલીસ બની તમે અમને તમે સલામ મરાવો, એવું કંઈક લાઈફમાં આગળ કરજો, તમારી માટે ઘણા દરવાજા ખુલી ગયા છે. માની લો, હવે માની લો હું હજી મારું ગ્રાઉન્ડ હજી નથી લેવાનું, મારું પંદર વીસમાં ગ્રાઉન્ડ છે મારું. એટલે માની લો મારું ગ્રાઉન્ડ અત્યારે નથી, હું ગ્રાઉન્ડ પાસ થઈ ગયો, એટલે મારે ત્રણથી ચાર મહિના પાછી મહેનત કરવાની છે. બધાય છોકરાને મહેનત કરવાની છે, જેને લાગવું છે ને જેને ખાખી પહેરવી છે એ મહેનત કરવાનો જ છે, તેને પાછી મહેનત કરવાની છે. અને એમાં પાછું હજી હંડ્રેડ પર્સન્ટ નથી કે તમે મળી જ જશે એમ. એટલે તમે જે ફેલ થયા એનાથી એક વાત એમ કહેવાય કે હાલો ભાઈ આપણો અહીં રસ્તો કટ થયો, આપણે વ્યવસ્થિત જો તમારે ખરેખર તમારે ખાખી પહેરવાની જ હોય તો વ્યવસ્થિત થોડી થોડી મહેનત કરતું રહેવાનું, બાકી ગમે ફિલ્ડમાં જોડાઈ જવાનું, સમજાણું? અને તમે પણ લાઈફમાં કોઈ નિરાશા ડિમોટિવેટ નહીં થવાનું, કેમ કે ખબર જ છે આમ તો ફાઇનલમાં આપણે સાડા બાર હજાર લેવાના છે, એટલે એટલા જ લેવાના છે, એટલે બધાને કાઢવાના જ છે ગમે એમ કરી. એટલે મેન પર્પઝ એ છે કે બધા વ્યવસ્થિત મહેનત કરતા રહ્યો. અને હું અરુણભાઈ, અરુણ ચાવડા તમારી જોડે જ છું, એની ટાઈમ એની ટાઈમ રહેવાનો છું. કદાચ હું ગ્રાઉન્ડ પાસ કરી શકું તોય ભલે, ના કરી શકું તોય ભલે, હું તમારા જોડે જ રહેવાનો છું. જ્યાં સુધી ભરતી નહીં પૂરી થઈ ત્યાં સુધી હંમેશા તમારી સાથે જ રહેવાનો છું. એટલે હું તો હમણાંથી થોડુંક વ્યવસ્થિત શું કે હું કામકાજ ઉપાડ્યું છે બધું ગ્રાઉન્ડનું નાતે, કેમ કે મને પણ થોડુંક ઓલું ડર જેવું લાગે, એવું નથી કે તમને ડર લાગે, મને પણ લાગે છે કે હાલું મારું શું થશે. મારો એક મિત્ર આજ ગયો છે એક સવારમાં, એને ગોંડલ ગ્રાઉન્ડ છે આજે મોકલ્યા છે, અમારા પરમ મિત્ર અમારા ભેગા દોડ દોડતા અમારો જ યોદ્ધા હોય એ સવાર આવશે. એટલે હું કે સવાર ગ્રાઉન્ડ એને શ્રેષ્ઠમાં થોડીક પ્રોબ્લેમ હતી, હવે આપણે જોઈશું એમને શ્રેષ્ઠમાં થોડીક માઇનોર પ્રોબ્લેમ હું કે પ્રોબ્લેમ હતી, હવે એ કેમનું થાય છે એમને. મારે તો દુઆ એવી છે કે એમને પાસ થઈને આવે, કેમ કે બહુ લોંગ ટાઈમથી એ પણ મહેનત કરે છે. અને તો બધા હું ગ્રાઉન્ડ પાસ કરે ને તો લોકોને એક્ઝામ દે ને તો પછી બધાને હેઠો આ થાય, ના ના અમે એક્ઝામ દેવા જ મળીને એમ, એટલા માટે ગ્રાઉન્ડ પાસ જાય ને તો બહુ સારું એમ. હવે એ આવે ભાઈ, પછી આપણે ફૂલ એનું ઇન્ટરવ્યૂ એકવાર લઈશું, પણ કાલે એ વાત જાય, કાલે ભાઈ આપણે રિપોર્ટ જાણવા મળે. તો ચાલો, જય માતાજી, જય હિન્દ. માહિતી સારી લાગી તમારા મિત્રો સર્કલમાં શેર કરજો, અને કોઈ મૂંઝાવા નથી કોઈને.